નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
બારડોલી ખેડૂત સમાજ દ્વારા DGVCL અને પ્રાંત અધિકારીને અપૂરતા વીજ પુરવઠાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેતીવાડી વિસ્તારમાં બારડોલી જીબી વીજ કંપની દ્વારા ખેડૂતોને રંજાડવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને સુરત જિલ્લામાં હાલ શેરડીના પાક તેમજ ડાંગરના પાકને પાણીની તાતી જરૂરિયાત હોય છે. સ્થાનિક વીજ કંપની દ્વારા બારડોલી જીબી દ્વારા અપાતો વીજ પુરવઠાને લઈને ખેડૂતોમાં ફરિયાદ ઉઠી છે અને અપૂરતા વીજ પુરવઠાને લઈ ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા સ્થાનિક ખેડૂતોને લઈ બારડોલી જીબી કચેરી ખાતે બીજી વખત આવેદનપત્ર આપવામાં આવ્યું. બારડોલી નગર અને તાલુકામાં હાલનું ખેતીવાડી વિસ્તારમાં વીજ પુરવઠાનું રોટેશનની વાત કરીએ, દિવસનું રોટેશન છે. ખેતીવાડીમાં આવતું ધામરોડ ફીડરમાં આ વખતે લાગે છે, જેનું મઢી ડિવિઝન સુધી વ્યવહાર જોડાયો છે. વિસ્તાર લાંબો હોવાથી કામગીરી થઈ શકતી ન હોવાની જીબીના જવાબદાર અધિકારીએ ગત તારીખ 21 જુલાઈ 2025ના રોજ આપવામાં આવેલા સમયે લૂલો બચાવ કર્યો હતો. જે કામગીરી પૂર્ણ નહીં થતાં રોષે ભરેલા ખેડૂતોએ આજે પ્રમુખ કિરણ લાકડાવાળાની આગેવાનીમાં ફરી વખત ધરણા કરવાની તૈયારી સાથે આવેલા. ખેડૂતોનો ગુસ્સો પારખી જતા ફરી લોલીપોપ રૂપે લેખિત બાંહેધરી DGVCL નાયબ એન્જિનિયર MI Chaudhary દ્વારા આપવામાં આવતા ખેડૂતો શાંત થયા છે.
આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા વીજ ઓફિસે જે પ્રમાણે રોટેશન પ્રમાણે પાવર મળતો નથી, રેગ્યુલર મળતો નથી, તેના અનુસંધાનમાં અગાઉ અમે 1.5-2 મહિના પહેલા પણ એન્જિનિયર સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું, પણ એમાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. એના લીધે એના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો અમે આજે ઓફિસે ભેગા થયા છે. સાહેબશ્રીને, ડેપ્યુટી એન્જિનિયરને લેખિતમાં આજે અમે લીધું છે કે આવનારા 3 દિવસમાં રોટેશન પ્રમાણે પાવર શરૂ થઈ જશે અને કાયમી ધોરણે પણ આ વસ્તુનો નિકાલ થશે. જો ન થાય તો અમે આ રીતે જ મોટી સંખ્યામાં ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા આંદોલન કરીશું, કરીશું ને કરીશું. અમારે અત્યારે જે ખેડૂતો વીજ પુરવઠો મળતો ન હોવાના કારણે ખૂબ જ મોટું નુકસાન સહન કરવાનું આવી રહ્યું છે, એ આવનારા દિવસોમાં અમે સહન કરીશું નહીં અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે મોટી સંખ્યામાં આંદોલન કરીશું અને રોટેશન પ્રમાણે પાવર લઈશું, લઈશું ને લઈશું. મેં બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા 21 જુલાઈએ પણ આ રીતે એક મોટું આંદોલન કરીને આવેદનપત્ર DGVCLમાં આપ્યું હતું અને આજે ફરીથી અમે DGVCLમાં આપ્યું છે અને સરકારને રજૂઆત કરવા માટે પ્રાંત અધિકારીશ્રીને પણ અમે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ખેડૂતો, હોદ્દેદારો આવેદનપત્ર આપીશું.